હર હર મહાદેવ, જય શ્રી અમરનાથ, જય શ્રી કેદારનાથ. કેદારનાથ યાત્રા ઉપર આવવાવાળા માટે સૌથી મોટા મોટી ખબર એ છે કે રેકોર્ડ બ્રેક યાત્રાઓ યાત્રીઓએ પંચીકરણ કરાયું છે. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ રેકોર્ડ બ્રેક પંચીકરણ કરાયું છે કેદારનાથ યાત્રામાં. અને યાત્રા ચાલુ થશે ત્યારે ભારે ભારે ભીડ પણ જોવા મળશે. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પંદર લાખથી પણ વધુ લોકોએ પંચીકરણ કેદારનાથનું થઈ ચૂક્યું છે, એટલે વધુમાં વધુ ભીડ કેદારનાથ યાત્રામાં પણ જોવા મળશે. અને કેદારનાથ યાત્રામાં યાત્રાની લિમિટો છે એ પણ રદ કરવામાં આવશે. સાથે એ પણ જણાવવાનું કે બદ્રીનાથ યાત્રામાં પણ પંચીકરણ સૌથી વધુ થઈ ચૂક્યા છે અને વધુમાં વધુ કેદારનાથ યાત્રામાં સૌથી વધારે પંચીકરણ થઈ ચૂક્યા છે. અને તમને જણાવવાનું કોઈ યાત્રાથી યાત્રાની મોટા મોટી જાણકારી તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા જાણવા મળશે, તો તમે જોડાયેલા રહેજો અને વીડિયો આખો જોજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ લોકોને શેર કરજો. જે કેદારનાથ યાત્રા ઉપર જવા માંગતા હોય એના માટે વધુ વધુ જાણકારી મોટા મોટી એ છે કે વધુ વધુ રજિસ્ટ્રેશન કેદારનાથ યાત્રામાં થઈ ચૂક્યા છે. અત્યારે યાત્રા પરમિટો પણ રદ કરવામાં આવશે. જણાવવાનું કે કેદારનાથ યાત્રામાં હેલિકોપ્ટર બુકિંગની સપ્ટેમ્બર અને ઓક્ટોબર સુધી હેલિકોપ્ટર બુકિંગ ચાલુ કરવામાં આવેલ છે. તો જે લોકોને હેલિકોપ્ટરથી યાત્રા કરવાની હોય, કેદારનાથની યાત્રા કરવાની હોય, તો એ લોકો હેલિકોપ્ટર બુકિંગ કરી લે. જૂનની જે કેદારનાથ સેવા છે જે હેલિકોપ્ટરની એ ફૂલ થઈ ચૂકી છે. સપ્ટેમ્બર અને ઓક્ટોબરની કેદારનાથ યાત્રાની જે હેલિકોપ્ટર બુકિંગ છે એ ચાલુ છે. અને ખાસ જણાવવાનું તમને કે કેદારનાથ યાત્રા ઉપર જે ચાર મહિનાની હેલિકોપ્ટર બુકિંગ છે એ અત્યારે ફૂલ થઈ રહ્યું છે. તો જે લોકોને હેલિકોપ્ટર થ્રુ જવાનું હોય કેદારનાથ યાત્રામાં, તો એ લોકો હેલિકોપ્ટર બુક કરી લેજો. અત્યારે સપ્ટેમ્બર અને ઓક્ટોબરનું હેલિકોપ્ટર બુકિંગ ચાલુ છે અને જૂનનું હજી હેલિકોપ્ટર બુકિંગ ચાલુ થયું નથી, જેથી ચાર મહિનાનું હેલિકોપ્ટર બુકિંગ અત્યારે ચાલુ છે. રેકોર્ડ બ્રેક પંચીકરણ થઈ ચૂક્યા છે કેદારનાથ યાત્રામાં. દસ મઈથી જે કેદારનાથ યાત્રા ચારધામ યાત્રા ચાલુ થઈ રહી છે દસ મઈથી, તો એમાં ભક્તોને વધુ ઉલ્લાસમાં છે બધા અને કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. તો ચારધામ યાત્રા દસ મઈથી શરૂ થઈ રહી છે અને બધા ભક્તો પણ ખુશ છે કે દસ મઈથી યાત્રા શરૂ થઈ રહી છે અને બધા ભક્તો એકદમ ઉલ્લાસમાં છે અત્યારે, જે કેદારનાથ ચારધામ યાત્રા ઉપર જવાવાળા ભક્તો છે એ બધા. અને તમને જણાવવાનું કે શનિવારના દિવસે જે દસ મઈથી લઈને વીસ જૂન સુધીના બધા બુકિંગ સ્લોટ બુક થઈ ચૂક્યા છે કેદારનાથ યાત્રામાં, બદ્રીનાથ યાત્રામાં જે ચારધામ વાળા જવાવાળા ભક્તો છે એમને બુકિંગ સ્લોટ બુક થઈ ચૂક્યા છે. એટલે વધુ વધુ લોકો જવાવાળાઓ, જે યાત્રીઓ જવાવાળા હોય એમને ખાસ જો નોંધ લેજો કે ત્યારે બદ્રીનાથ કેદારનાથ યાત્રાનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ચૂક્યું છે. અને તમને જણાવવાનું કે ગુપ્તકાશીથી કેદારનાથનું કિરાયો એકત્રીસો છવ્વીસ રૂપિયા છે, જે હેલી હેલીપેડથી થ્રુ જતા હોય એકત્રીસો છવ્વીસ રૂપિયા છે ગુપ્તકાશીથી કેદારનાથનો કિરાયો. ફાટાથી કેદારનાથનો કિરાયો સત્તાવનસો ચૌદ રૂપિયા છે. ફાટાથી કેદારનાથનો જે કિરાયો છે જે હેલિકોપ્ટરનું એ સત્તાવનસો ચૌદ રૂપિયા. અને શિવસાથી કેદારનાથનો કિરાયો સત્તાવનસો અઠ્ઠાણું સત્તાવનસો અઠ્ઠાણું કિરાયું છે સુરસાથી કેદારનાથનું કિરાયું. અને સાથે તમને જણાવવાનું, કેદારનાથના હેલિકોપ્ટર બુકિંગ ચાલુ થઈ ચૂક્યા છે. તો જે લોકો હેલિકોપ્ટર થ્રુ જવાના હોય એ હેલિકોપ્ટર બુકિંગ કરી લે, અને જે પંચીકરણ કરાવવાનું હોય, પંચીકરણ થ્રુ જવાવાળા હોય, ચાલીને જવાવાળા હોય, ઘોડા પીઠ ઉપર જવાવાળા, એ લોકો જે પંચીકરણ કરાવી લો કેદારનાથ યાત્રાનું, તો એ ચાલુ થઈ ગયું ચૂક્યું છે. અને તમને જણાવવાનું કે જે મેં તમને હમણાં કિરાયો ભાડું કીધું એ આવવા જવાનું ભાડું છે. જે હેલિકોપ્ટર થ્રુ તમે યાત્રા કરો છો ફાટાથી ફાટાથી કેદારનાથ, સિરસાથી કેદારનાથ, એ તમે જે કેદારનાથ યાત્રા ઉપર હેલિકોપ્ટરથી યાત્રા કરો છો તેનું આવવા જવાનું ભાડું મેં તમને જણાવ્યું. અને જે યાત્રીઓ કેદારનાથ યાત્રા ઉપર જવાનો પ્લાન બનાવતા હોય તો એમને ખાસ જણાવવાનું કે જે અત્યારે સાત દિવસમાં જે બાર લાખથી પણ અધિક યાત્રીઓએ પંજીકરણ કરાવી ચૂક્યા છે, તો તમે ખાસ જોજો, કારણ કે શરૂઆતના દિવસોમાં વધુમાં વધુ ભીડ હશે કેદારનાથ યાત્રામાં. અને તમને ખાસ નોંધ લેવી છે કે કેદારનાથ યાત્રા અને ચારધામ યાત્રામાં બાર લાખથી અધિક પંજીકરણ થઈ ચૂક્યા છે. જો ગયા વખતે ચાર લાખ પબ્લિક હતી તો એ કેદારનાથ યાત્રામાં આટલી ભીડ હતી, તો આ વખતે તો બાર લાખ પબ્લિક છે. તો તમે ખાસ નોંધ લેજો, યાત્રા ઉપર જાઓ ત્યારે તો સૌથી વધુ વધુ ભીડ તમને કેદારનાથમાં જોવા મળશે, જે બાર લાખ પબ્લિકની ભીડ હશે. સૌથી વધુ વધુ ભીડ હશે કેદારનાથ યાત્રાના ટ્રેક ઉપર. કેદારનાથ યાત્રામાં શરૂઆતના દિવસોમાં ભીડ જોવા મળશે તમને, કારણ કે શરૂઆતના દિવસોમાં બાર લાખથી વધુ પંચીકરણ થઈ ચૂક્યા છે. શરૂઆતના જે અઠવાડિયું છે, સાત દિવસ, સાત દિવસ ટોટલ સાત દિવસમાં વધુમાં વધુ ભીડ તમને ત્યાં જોવા મળશે કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રીમાં. અને કેદારનાથમાં તો સૌથી વધુમાં વધુ બાર લાખથી પણ વધારે યાત્રીઓ તમને કેદારનાથ યાત્રામાં જોવા મળશે. અને ચારધામ યાત્રાની એસઓપી પણ જાહેર કરી દેવામાં આવી છે. યાત્રા ઉપર આવો તમે ખાસ નોંધ લેજો. અને કોઈ યાત્રી દવા લેતું હોય તો દવા લઈને જજો. ચારધામ યાત્રામાં ગરમ કપડાં લઈને જાજો, રેનકોટ, સ્વેટર અને છત્રી અવશ્ય લઈને જાજો યાત્રા ઉપર, કે ગમે ત્યારે વરસાદ પણ ચાલુ થઈ જાય છે. એટલે એસઓપી જારી કરવામાં આવેલી છે કે જે યાત્રી દવા લેતું હોય, મેડિસિન ચાલુ હોય તો દવા લેતા હોય એ દવા લેજો, અને જે ગરમ કપડાં લેજો, ઊની ઊની કપડાં લેજો, જે રેનકોટ, છત્રી અને સ્વેટર અવશ્ય લઈને જાજો. પણ ખબર આવી છે કે ચારધામ યાત્રા રોટેશન બાવીસો બસોથી ચારધામ યાત્રા કરવામાં આવશે. શરૂ શરૂ થશે ત્યારે શરૂઆતના દિવસોમાં બાવીસો બસો ચાલવાની છે ચારધામ યાત્રા ઉપર. અને એ પણ જણાવવાનું કે ચારધામ યાત્રાનો જે રસ્તાઓ છે રિપેરિંગ કામકાજ પણ તેજીથી કરવામાં આવી રહ્યું છે અને આવવાવાળા આવવાવાળી દસ મેથી યાત્રા ચાલુ થવાની છે. તો વધુમાં વધુ લોકોને જે યાત્રા ઉપર જવાવાળા એમને આપણે આ વિડીયો શેર કરજો અને વધુ વધુ અમે તમને આવી રીતે જાણકારી આપતા રહીશું. કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી બધી યાત્રાઓની જાણકારી આપણે યુટ્યુબ ચેનલ ઉપર અમે તમને આપતા રહીશું. અને ખાસ નોંધ લેજો, જે કેદારનાથ યાત્રા ઉપર જવાવાળા યાત્રીઓ, તો તમે નવ મઈએ તમે કેદારનાથ યાત્રાનું માટે વહેલા એક દિવસ વહેલા પહોંચી જજો, કે ડોલી જે કેદારનાથ યાત્રાની ડોલી જે ગૌરીકુંડથી જે કેદારનાથ જઈ રહી છે એ નવ મઈએ નીકળી જશે. એટલે તમે નવ મઈ આઠ મઈએ તમે વહેલા કેદારનાથ પહોંચી જજો. નવ મઈએ તમારે જે ડોલી જવાની છે કેદારનાથની, તો એમાં તમે સાથે જોઈન્ટ થઈ શકો છો ઓપનિંગ સેરેમનીમાં કેદારનાથની.
અને ખાસ તમને નોંધ લેવી કે ગયા વખતે ચાર લાખ પબ્લિકે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું શરૂઆતના દિવસોમાં, અને આ વખતે તો બાર લાખ પબ્લિક છે. તો જે યાત્રી ઉપર ભીડ પર ભીડમાં જવા ના માંગતા હોય તો તે થોડું થોડું રાહ જોજો, કારણ કે નવમા મહિનામાં અને આઠમા મહિનામાં વરસાદ પડે તો એ સિઝનમાં તમે યાત્રા કરી શકો છો. બાકી જે શરૂઆતના દિવસોમાં તો ભીડ જબરજસ્ત રહેવાની છે. ગયા વખતે ચાર લાખ પબ્લિક હતી તો પણ ભીડ હતી, તો આ વખતે તો યાત્રા ટ્રેક આખો ફૂલ ચાલશે, કારણ કે પંદર લાખથી પણ વધુ પબ્લિકે બદ્રીનાથ ને કેદારનાથ યાત્રાનું રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યું છે. કેદારનાથ યાત્રામાં સૌથી વધુમાં વધુ પબ્લિક જોવા તમને મળશે. તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને મોસમની પણ જાણકારી આપીશું, કેદારનાથનો મોસમ કેવો રહેવાનો છે એ તમને જ્યારે કેદારનાથ યાત્રા શરૂ થશે એના એક બે ત્રણ એક બે દિવસ પહેલાં અમે તમને જાણકારી આપીશું કે ત્યાં મોસમ કેવો રહેવાનો છે.